આજે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની ગુજરાત સ્ટેટ બ્રાન્ચના ડોક્ટરોની ફોટોગ્રાફીના ચયન કરેલા ફોટોગ્રાફનું પ્રદર્શન અમદાવાદ મેડિકલ એસોસિએશનના હોલમાં યોજાઈ ગયું. આ પ્રદર્શનમાં ગુજરાતભરના એકોતેર જેટલા ડોક્ટરોએ વાઇલ્ડ લાઈફ, લેન્ડસ્કેપ અને સ્ટ્રીટ ફોટોગ્રાફીની થીમ ઉપર આધારિત ત્રણસો જેટલા ફોટોગ્રાફ્સ પ્રદર્શિત કર્યા હતા. વિશ્વભરમાંથી લેવાયેલા આ અદ્ભુત ફોટોને નિહાળવા મોટી સંખ્યામાં અમદાવાદના રસિકોએ લાભ લીધો. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના નવા વરાયેલ નેશનલ પ્રેસિડેન્ટ ડોક્ટર અનિલભાઈ નાયકે આ પ્રદર્શન ખુલ્લું મૂક્યું. અમદાવાદ મેડિકલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર મેહુલભાઈ અને તેમની ટીમે ખૂબ જ મહેનતપૂર્વક આયોજન કર્યું હતું. સતત તણાવપૂર્ણ અને વ્યસ્ત રહેતા ડોક્ટર્સ પ્રકૃતિના ખોળે જઈને હળવા થવાની સાથે સાથે જીવનનો સાત્વિક શોખનો આનંદ લેવા માટે સમય ફાળવે એ ક્વોલિટી લાઈફનું અગત્યનું પાસું છે. કુદરતના અને વન્યજીવની અનન્ય ક્ષણોની યાદોને કચકડે મઢવાની સાથે મળતો અલૌકિક આનંદ એ કોઈ સાધનાથી થતી અદ્વૈત અનુભૂતિ બરાબર છે. આ પ્રસંગે ખેરાલુના અલકા હોસ્પિટલના ડોક્ટર હર્ષદભાઈ વૈદ્ય ચાર ફોટોગ્રાફનો સમાવેશ કરવામાં આવ્યો અને ડીસા ડીસાના ડોક્ટર સુરેશભાઈ પટેલના ફોટોગ્રાફનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જે ખેરાલુ અને ઉત્તર ગુજરાત માટે ગૌરવની બાબત છે.